આજરોજ જે આપણે ઘટાડાનો જે ફૂલ મંજૂર થઈ ગયો કામ પણ ચાલુ થતું છે તો અવારનવાર એટલે રજૂઆત જે પૂર્વ સરપંચ નારણભાઈ આહિરે બહુ રજૂઆત કરી અને લગભગ મીડિયાવાળા આમ તો હું મીડિયાવાળાને ધન્યવાદ આપું છું એટલા માટે જે મીડિયાવાળા સારું વરસાદે સારું સતત રસ્તા બંધ હોય તો પણ ચાલુ વરસાદે મીડિયાવાળા આવી અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ખૂબ મહેનત કરી છે મીડિયાનો ધન્યવાદ આપું છું અને અમારે પણ એક જોડનો રસ્તો થઈ ગયો છે તો આ ફૂલ છે દરેક ગામને અવરજવર કરવા માટે કાયમી તો આ અમારા ગઢા ગામમાં ફૂલ બનાવવા માટે અમારે મીડિયા અને નાનભાઈ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કારણ કે આ ચાર વર્ષથી આ ફૂલ માટે અમે અખબારોમાં અને સરકારને ખૂબ વાત કરેલી છતાંય કોઈ જવાબ આપતો હતું પણ મીડિયાએ અને અખબારોએ

અને સરકારે આ વાત ધ્યાનમાં લઈ અને અમારો નવો પુલ અત્યારે મંજૂર કર્યો છે અને યુદ્ધના ધોરણે કામ પણ ચાલુ કર્યું છે અને અમારા ગઢાળા ગામમાં અત્યારે એવું ખુશીનો આનંદ છે કે અમે મીઠાઈ વેસી અને બધાને આનંદ અનુભવ આનંદ અનુભવી છે અને અમારા પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર છે તેમને બહુ જ આમાં ખાસ ધ્યાન આપ્યું છે ત્યાં આગળ જતા અમારા આ સુખદ પરિણામ આવ્યું છે આજે છેલ્લા ચાર વર્ષથી સતત નવા પુલ બાબતની અમે રજૂઆત કરતા હતા ત્યારે આ પોલ મીડિયા છેલ્લા ચાર વર્ષથી એક ધારો સતત ચલાવેલ હોય જેથી અમે મીડિયા તમામ ચેનલોને અખબારોને ખૂબ ધન્યવાદ પાઠવી શકીએ જો અમારો પોલ થયો હોય તો ફક્ત મીડિયાની જ મહેરબાની થઈ હશે મીડિયાની દયા થઈ હશે બાકી અવારનવાર રજૂઆત અને અમારી રજૂઆત પાસે સરકારે સાંભળેલ હોય જેથી અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છે તેમજ અધિકારીઓએ પણ અમારું કામ તાત્કાલિક કરાવેલ છે જેથી આજે આ કામ અમારું શરૂ થઈ ગયેલું હોય તેથી અમે ગામ લોકોને પેડા વેસી મીઠાઈ વેસી અને ખૂબ જ આનો અનુભવ કરેલ છે